નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ચિલ્ડ્રન્સ રિસર્ચ ગાંધીનગરના સ્કૂલ એજ્યુકેશન વિભાગ હેઠળ ચાલતી સ્કૂલ વિદ્યાવાટિકામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂલકાઓ માટે શાળાની શૈક્ષણિક સફરને યાદગાર અને આનંદમય બનાવવાના ઉદ્દેશથી શાળા પ્રવેશોત્સવ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તમામ બાળકોનું ઢોલના તાલે, ફુલહારથી ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર ટી.એસ. જોશીએ બાળકોને પ્રેમપૂર્વક સ્વાગત કર્યું હતું અને તેમના સર્વાંગી વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે ડોક્ટર રણજીતે પણ બાળકોને તથા તેમના વાલીઓને શુભકામનાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન વિદ્યા વાટિકાના મુખ્ય શિક્ષક અને શિક્ષિકા બહેનોની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ઓમ લેન્ડમાર્ક સ્કૂલ, મોટા ચિલોડા, ગાંધીનગર ખાતે 21 અને 22 જૂન 2025ના રોજ યોજાયેલી Junior State Rugby Sevens Championship 2025 અનોખી ઉત્સાહભેર પૂર્ણ થઈ. રગ્બી ફૂટબોલ એસોસિએશન ઓફ ગુજરાતના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ ટુર્નામેન્ટમાં રાજ્યભરના કુલ 19 ટીમના છોકરા અને છોકરીઓ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં છોકરાઓ વિભાગ ગાંધીનગરે પ્રથમ સ્થાન મેળવ્યું, જ્યારે છોકરીઓ વિભાગ કચ્છની ટીમ વિજેતા બની. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ખેલાડીઓએ ઉમદા રમત અને શિસ્ત દર્શાવી. સમારંભ દરમિયાન ડોક્ટર દીપ રાવલ, સ્થાપક અને સચિવ, રગ્બી ફૂટબોલ એસોસિએશન ઓફ ગુજરાતે જણાવ્યું હતું કે ગુજરાતના યુવા ખેલાડીઓએ શાનદાર રગ્બી રમી છે. તેઓમાં ભવિષ્યમાં રાષ્ટ્રીય સ્તરે ગુજરાત માટે મેડલ લાવવાની સંપૂર્ણ ક્ષમતા છે. આજે જે ખેલાડીઓ અહીં રમ્યા છે, તેવા યુવાનો ભવિષ્યના રાષ્ટ્રીય મેડલ વિજેતાઓ બનશે એમાં કોઈ શંકા નથી. આ ટુર્નામેન્ટે યુવાનોને રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને ગુજરાતમાં રગ્બી વિકાસની દિશામાં એક મોટું પગલું સાબિત થયું છે. રવિવાર, 22 જૂન 2025ના રોજ મેડિકલ વિંગ્સ અને મણિનગર મેડિકલ એસોસિએશનના સંયુક્ત નેજા હેઠળ અમદાવાદના મણિનગર સ્થિત બ્રહ્માકુમારીના સુખશાંતિ ભવન સેવા કેન્દ્ર ખાતે આધ્યાત્મિક મેડિકો રિટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ક્ષેત્રોના 60થી વધુ ડોકટરોએ તેમના પરિવારો સાથે તેમાં ભાગ લીધો હતો. બ્રહ્માકુમારીઝ મીડિયા કન્વીનર ભરત શાહના જણાવ્યા અનુસાર, આ સ્પિરિચ્યુઅલ મેડિકો રિટ્રીટમાં મણિનગર મેડિકલ એસોસિએશનના chief doctor Mrugesh Shah, secretary doctor Viral Parekh, BK Neha દીદી, બીકે ચેતનાબેન, ડોક્ટર મુકેશ પટેલ, ડોક્ટર ઉરેશ જૈન, ડોક્ટર જીતુભાઈ પટેલ, ડોક્ટર જયશ્રીબેન વાઢેરે દીપ પ્રગટાવીને કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલ. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર બીકે ચેતનાબેને વેલ્યુઝ ઇન હેલ્થ કેર વિષય પર ક્રિએટિવ એક્સરસાઇઝ સાથે તમામ ડોક્ટરોને મૂલ્યોની ઊંડી સમજ આપી તે મૂલ્યોને વાસ્તવિક જીવનના અનુભવો સાથે સાંકળવા અનુરોધ કરેલ.
ગાંધીનગર સ્થિત સેક્ટર 26 કિશન નગર ભવનાથ મંડળ દ્વારા પ્લેન ક્રેશમાં મૃતક પામેલા તમામ માટે ભજનમાળા અને ઓમ શાંતિના પાઠ 10 દિવસ સુધી દરરોજ કરવામાં આવ્યા હતા અને સદગત આત્માને શાંતિ મળી એના માટે ઓમ શાંતિના પાઠ પણ કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ.